હવે આગળ આ તરફ આપણે વાત કરીએ વડોદરાની, તો સાવલીમાં વિકાસ સપ્તાહ નિમિત્તે કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. સાવલી ભીમનાથ મહાદેવ મંદિરે કૃષિ મહોત્સવનું આયોજન કરાયું અને બગાયતી ખેતી અને પ્રાકૃતિક ખેતી દ્વારા ખેત પેદાશોમાં વિકાસ અને વૃદ્ધિ થઈ શકે છે. બાગાયતી ખેતી અને પ્રાકૃતિક ખેતી આધારિત ખેતી કરવાની અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે સાવલી ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર, સાવલી મામલતદાર, સાવલી પ્રાંત અધિકારી, સાવલી નગરપાલિકા પ્રમુખ સહિત અનેક મહાનુભાવો અને હોદ્દેદારો હાજર રહ્યા હતા.
આજ રોજ રવિ કૃષિ મહોત્સવ વિકાસ સપ્તાહ અંતર્ગત રવિ કૃષિ મહોત્સવનું ભીમનાથ મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર સાવલી તાલુકાના ધારાસભ્ય શ્રી કેતન ઇનામદાર સાહેબ શ્રી હાજર રહ્યા હતા. જે કૃષિ મહોત્સવની અંદર કુલ પંદર જેટલા વિવિધ સ્ટોલોનું લાઇન ડિપાર્ટમેન્ટ અને ખેતીવાડીના ખેત ઓજારોના વિવિધ સ્ટોલોનું પ્રદર્શન રાખવામાં આવ્યું હતું, જે થકી ખેડૂતોને માર્ગદર્શન મળી શકે અને કૃષિ વૈજ્ઞાનિક શ્રીઓ દ્વારા ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવેલું હતું. તેમ તે અને ત્યારબાદ માનનીય મંચસ્થ મહાનુભાવો દ્વારા ચેકોનું સહાય વિતરણ કરી પ્રોગ્રામ પૂર્ણ કરવામાં આવેલ હતો.
આપનું નામ?
ચિરાગ પટેલ, મદદનીશ ખેતી નિયામક, વડોદરા.